દેવગુરુ બૃહસ્પતિ નવ જુલાઈ બે હજાર પચીસ થી મિથુન રાશિમાં થશે ઉદય તો તમારી રાશિ પર કેવો રહેશે આગામી સમયમાં બૃહસ્પતિનો પ્રભાવ પ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે અલ ઈ મેષ રાશિના જાતકોની તો મેષ રાશિના જાતકો માટે ગુરુ ભાગ્યભાવના સ્વામી છે અને તમારી કુંડળીમાં બારમા ભાવના પણ જે હવે તમારા ત્રીજા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે ભાગ્ય ભાવના સ્વામીના ઉદયને કારણે તમને ભાગ્યનો સારો સહયોગ મળી શકે છે પરંતુ સામાન્ય રીતે ત્રીજા ભાવમાં ગુરુનું ગોચર સારા પરિણામો આપતું નથી તો આવી સ્થિતિમાં ગુરુના ઉદયથી કોઈ પણ વ્યક્તિ વધુ સકારાત્મક પરિણામોની અપેક્ષા રાખી શકે નહીં જો કે નસીબનો સારો સાથ અને સારા આત્મવિશ્વાસને કારણે તમને કેટલાક સકારાત્મક પરિણામો મળી શકે છે માર્ગ દ્વારા મિથુન રાશિમાં ગુરુનો ઉદય યાત્રાઓની સંખ્યામાં મેષ રાશિના જાતકો વધારો કરી શકે છે જેમાંથી ઘણી મુસાફરીઓ નકામી હોઈ શકે છે વિદેશ સંબંધિત બાબતોમાં કેટલાક સારા પરિણામો જોઈ શકાય છે પાડોશીઓ અને ભાઈઓ સાથે સંબંધો જાળવવા જરૂરી બને છે કારણ કે ગુરુનો ઉદય ખૂબ સારા પરિણામો લાવતો નથી પરંતુ નસીબનો સારો સાથ મળવો એ સકારાત્મક મુદ્દો તમારા માટે કહેવાશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ વૃષભ રાશિના જાતકો વૃષભ રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં આઠમા ભાવ અને લાભ ભાવના સ્વામી છે અને હવે તે તમારા બીજા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે ગુરુ મિથુન રાશિમાં ઉદય કરી રહ્યો છે અને લાભ ભાવના સ્વામી તરીકે ધન ભાવમાં ગયા છે આ એક સકારાત્મક દ્રષ્ટિ છે આવી સ્થિતિમાં જો છેલ્લા કેટલાક દિવસોથી તમારી આવકમાં કોઈ પ્રકારનો અવરોધ હતો તો તે અવરોધ હવે દૂર થઈ શકે છે તમારો આવકનો ગ્રાફ વધી શકે છે આવકમાં વધારો થઈ શકે છે પારિવારિક બાબતોમાં ચાલી રહેલી સમસ્યાઓનું પણ નિરાકરણ આવી શકે છે તમારી વાત કરવાની રીત પ્રભાવશાળી બની શકે છે નાણાકીય બાબતોમાં પણ તુલનાત્મક સુધારો થશે અને આવી સ્થિતિમાં તમારો બચત ગ્રાફ પણ વધી શકે છે રોકાણ અંગે તમારા મનમાં જે ડર હતો તે હવે દૂર થઈ શકે છે ગુરુનું ઉદય તમારા માટે સકારાત્મક માનવામાં આવવાનું છે હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે ક છ ઘ મિથુન રાશિના જાતકો તો મિથુન રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં સાતમા ભાવના સ્વામી અને કર્મ સ્થાનના સ્વામી છે અને હવે તમારા પહેલા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે સાતમા ભાવ અને કર્મ ભાવના સ્વામી ગુરુનો ઉદય દૈનિક રોજગારમાં આવતી મંદીઓને દૂર કરી શકે છે સરળ શબ્દોમાં કહીએ તો આજીવિકા સંબંધિત સમસ્યાઓનું નિરાકરણ તમારા માટે થઈ શકે છે લગ્ન સંબંધિત વાતો હવે ગતિ પકડી શકે છે જો ભૂતકાળમાં લગ્ન જીવનમાં કોઈ સમસ્યા હતી તો તે હવે ઉકેલી શકાય છે કાર્ય સંબંધિત બાબતોમાં પણ અનુકૂળતા વધી શકે છે કારણ કે શનિ તમાર કર્મસ્થાનમાં ગોચર કરી રહ્યા છે અને કર્મસ્થાનના સ્વામી અષ્ટ થૈવાના છે તો આવી સ્થિતિમાં કાર્યમાં થોડી ધીમી ગતિ આવી જશે જે હવે ગુરુના ઉદય સાથે ધીમે ધીમે ગતિ પકડશે જો કે ગોચર શાસ્ત્ર અનુસાર પેલા ભાવમાં ગુરુનું ગોચર ખૂબ સારું માનવામાં આવતું નથી પરંતુ ગુરુ તમને માલિકીના આધારે લાભ આપી શકે છે એટલે કે મિથુન રાશિમાં ગુરુના ઉદયથી તમને કોઈ ખાસ સકારાત્મક પરિણામ નહીં મળી શકે પરંતુ જે ઘરોનો સ્વામી ગુરુ છે તે ઘરો મજબૂત બનશે આવી સ્થિતિમાં વ્યક્તિગત અને વ્યવસાયિક જીવનમાં બંને રીતે સકારાત્મક પરિણામો મિથુન રાશિના જાતકો તમારા માટે જોઈ શકાય છે હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે ડ અને હ કર્ક રાશિના જાતકોની તો કર્ક રાશિના લોકો માટે ગુરુ તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવ અને ભાગ્યભાવના સ્વામી છે હવે તે તમારા બારમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે મિથુન રાશિમાં ગુરુનું ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે કારણ કે બારમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી આવી સ્થિતિમાં જ્યાં સુધી ગુરુ અસ્ત થઈ રહ્યો હતો ત્યાં સુધી નકારાત્મક પરિણામો ઘટાડો જોવા મળ્યો હતો આ તમારા માટે એક રીતે ફાયદાકારક રહ્યું છે પરંતુ હવે ગુરુ ઉદય કરી રહ્યા છે તો આવી સ્થિતિમાં તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે આ સમય વિરોધીઓ પણ વધુ સક્રિય થઈ શકે છે આરોપ પ્રત્યારોપો સમયગાળો વધી શકે છે પરંતુ સકારાત્મક પાસું એ હશે કે નસીબ તમને તુલનાત્મક રીતે સારો સાથ આપશે જો તમે લોન માટે પ્રયત્ન કરી રહ્યા હતા તો તે પ્રક્રિયા આગળ વધી શકે છે આ પ્રક્રિયામાં ગતિ આવી શકે છે ગુરુનો ઉદય કેટલા ક્ષેત્રોમાં તમારા માટે અનુકૂળ અને કેટલા ક્ષેત્રોમાં નબળા પરિણામ આપનારો સાબિત થઈ શકે છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ

તો તેને હવે દૂર કરી શકાય છે મિત્રતાના દૃષ્ટિકોણથી ગુરુનો ઉદય તમારા માટે ફાયદાકારક રહેશે વચ્ચે તમને અણધાર્ય લાભો પણ મળી શકે છે જો તમારા સાસરિયાઓ સાથેના તમારા સંબંધો નબળા હતા તો તે તમને હવે સંબંધોને મજબૂત બનાવવાની તકો મળી શકે છે મિથુન રાશિમાં ગુરુના ઉદય ફક્ત નાણાકીય દ્રષ્ટિકોણથી જ નહીં પરંતુ વ્યક્તિગત સંબંધોમાં પણ અનુકૂળ રહેશે ગુરુનો ઉદયની સ્થિતિ સામાજિક અને અન્ય સંબંધોને સુધારવામાં પણ અનુકૂળ તમારા માટે બની શકે છે હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે પઠણ કન્યા રાશિના જાતકોની કન્યા રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં ચોથા અને સાતમા ભવના સ્વામી છે અને હવે તમારા કર્મસ્થાનમાં એટલે કે દસમા સ્થાનમાં ઉદય થવા જઈ રહ્યા છે તમને જણાવી દઈએ કે દસમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપતું નથી તેથી મિથુન રાશિમાં ગુરુનું ગોચર તમને મિશ્ર પરિણામો આપી શકે છે દસમા ભાવમાં ગુરુનું ગોચર બદનામીનું કારણ બની શકે છે તો આવી સ્થિતિમાં તમારા માન સન્માન પ્રત્યે વધુ કાળજી રાખવી જરૂરી રહેશે દસમ ભાવમાં ગુરુનું ગોચર તમને વ્યવસાયમાં કેટલીક અવરોધો આપી શકે છે તો આવી સ્થિતિમાં હવે તમારે અપેક્ષા કરતા વધુ મહેનત કરવાની જરૂરત પડશે પરંતુ કેટલાક ક્ષેત્રોમાં સકારાત્મક પરિણામો પણ મળી શકે છે જેમ કે ઘરગથ્થુ બાબતોમાં સુધારો થઈ શકે છે વિવાહિત જીવનમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે કામમાં અવરોધો આવી શકે છે પરંતુ સાતમા ભાવના સ્વામીના ઉદયને કારણે કાર્ય કોઈને કોઈ રીતે પૂર્ણ થશે અને તમને તેનો લાભ પણ મળશે મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત તુલા રાશિના જાતકોની તુલા રાશિના જાતકો માટે ગુરુ તમારી કુંડળીમાં ત્રીજા અને છઠ્ઠા ભાવના સ્વામી છે અને હવે ગુરુ તમારા ભાગ્ય ભાવમાં અષ્ટમ ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે ભાગ્ય ભાવમાં ગુરુનો ગોચર સારા પરિણામો આપનાર માનવામાં આવે છે તેથી મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમારા માટે સકારાત્મક માનવામાં આવશે ગુરુની આ સ્થિતિ તમારી ધાર્મિક યાત્રાઓને મજબૂત બનાવી શકે છે જો તમે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું આયોજન કરી રહ્યા છો તો હવે ત્યાં જવાની યોજના ઝડપથી આગળ વધી શકે છે બાળકો સંબંધિત બાબતોમાં પણ તમને સારા પરિણામો મળી શકે છે બાળકોની ઈચ્છા હોય કે બાળકોના ભવિષ્યને ઘડવાની વાત હોય તમે લગભગ બધી જ બાબતોમાં સારું પ્રદર્શન કરતા જોવા મળશો તમે સ્પર્ધાત્મક કાર્યોમાં પણ આગળ રહી શકો છો ભલે તમારા દુશ્મનોની સંખ્યા વધે પણ તમે તે બધા પર કાબૂ મેળવતા જોવા મળશો તમારા આત્મવિશ્વાસમાં સુધારો થશે પાડોશીઓ સાથેના તમારા સંબંધો સુધરશે તમને પિતા અને પિતા તુલ્ય વ્યક્તિઓ તરફથી વધુ સારો સહયોગ મળશે આ બધા કારણોથી તમને ફાયદો એકંદરે થશે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય વૃશ્ચિક રાશિના જાતકોની તો વૃશ્ચિક રાશિના જાતકો માટે ગુરુ તમારા બીજા અને પાંચમા ભાવના સ્વામી છે જે હવે તમારા આઠમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે તમને જણાવી દઈએ કે ગુરુનું ગોચર આઠમા ભાવમાં સારા પરિણામ આપતું માનવામાં આવતું નથી આવી સ્થિતિમાં ગુરુના અસ્તને કારણે તમને કોઈ પણ પ્રકારની નકારાત્મકતાનો અનુભવ થઈ શકે છે જો કે માલિકીના દૃષ્ટિકોણથી કેટલીક બાબતો નબળાઈ રહી હશે પરંતુ ગોચરના નિયમો અનુસાર કોઈ મોટી સમસ્યા ન હોવી જોઈએ તેથી ગોચરના નિયમ કહે છે કે મિથુન રાશિમાં ગુરુના ઉદયને લઈ અને હવે તમારા કાર્યમાં કેટલાક અવરોધો અથવા અવરોધો આવી શકે છે શાસન અને વહીવટી સંબંધિત બાબતોમાં પણ કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે કાર્યમાં અવરોધો કેટલાક કાર્યને લાંબા સમય સુધી રોકી શકે છે તો બીજી બાજુ માલિકીના આધારે બાળકો સાથેના સમસ્યાઓ ઉકેલાઈ જશે જો કે ગોચર શાસ્ત્ર એમ કહે છે કે આઠમા ભાવમાં ગુરુ બાળકો સંબંધિત બાબતોમાં સમસ્યાઓનું કારણ પણ બની શકે છે પરંતુ કદાચ તમારા કિસ્સામાં આવું નહીં થાય તેના બદલે બાળકો સંબંધિત બાબતોમાં સમસ્યાઓનું નિરાકરણ અથવા ઘટાડો થઈ શકે છે વિદ્યાર્થીઓને પણ હવે વધુ મહેનત કરવાની જરૂરત પડશે જો કે સખત મહેનતનું પરિણામ મળશે તેવી જ રીતે નાણાકીય બાબતોમાં પણ કેટલાક સારા અને કેટલાક નબળા પરિણામો મળી શકે છે એટલે કે મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામો આપી શકે છે તો શું હોય છે ભ ધ ફ ઢ ધન રાશિના જાતકોની તો ધનુ રાશિના જાતકો માટે ગુરુ તમારી રાશિના સ્વામી હોવા ઉપરાંત તમારા લગ્ન અને ચોથા ભાવના પણ સ્વામી છે અને હવે તે તમારા સાતમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે જોકે સાતમા ભાવમાં ગુરુનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામો આપતું માનવામાં આવે છે તો આવી સ્થિતિમાં મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને સકારાત્મક પરિણામો આપશે સૌથી અનુકૂળ બાબત એ રહેશે કે તમારા લગ્ન અથવા રાશિના સ્વામીના ઉદયને કારણે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ હવે દૂર થશે કોઈ નવી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ પણ ઉભી થશે નહીં ઘર પરિવાર સંબંધિત સમસ્યાઓનો ઉકેલ આવશે જો માતાને લઈને કોઈ ચિંતા કે સમસ્યા હતી તો તેનો પણ હવે ઉકેલ લાવવો જોઈએ મિલકત સંબંધિત બાબતો અને લગ્ન જીવનમાં સારી સુસંગતતા જોવા મળી શકે છે જો તમે લગ્ન યોગ્ય ઉંમરના છો તો લગ્નની વાતો આગળ વધી શકે છે ધાર્મિક યાત્રાઓ પણ ગતિ પકડી શકે છે એટલે કે ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી શકાય છે એકંદરે મિથુન રાશિમાં ગુરુના ઉદયથી તમને ફાયદો થઈ શકે છે એટલે કે તે તમારા માટે સકારાત્મક વિકાસ કહેવાશે હવે વાત કરીશું જીમના નામના અક્ષર હોય છે ખ અને જ મકર રાશિના જાતકોની મકર રાશિના જાતકો માટે ગુરુ તમારા ત્રીજા ભાવ અને બારમ ભાવના સ્વામી છે અને હાલમાં તે તમારા છઠ્ઠા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે જોકે છઠ્ઠા ભાવમાં ગુરુનું ગોચર સારું માનવામાં આવતું નથી તેથી મિથુન રાશિમાં ઉદય કરનાર ગુરુ તમારા માટે સકારાત્મક ન કહી શકાય આવી સ્થિતિમાં સરકારી કામમાં કેટલીક અડચણો આવી શકે છે બાળકો સાથે નાની મોટી સમસ્યાઓ પણ જોવા મળી શકે છે જો બાળકો મોટા થઈ ગયા હોય તો કોઈ બાબતે મતભેદ કે મનભેદ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે પર જાગૃતિ રહેવાની જરૂર પડશે જો કે ત્રીજા ભાવના સ્વામીનો ઉદય તમારા આત્મવિશ્વાસને મજબૂત બનાવશે આ એક અનુકૂળ બાબત છે ઉપરાંત મુસાફરી પણ સુખદ તમારા માટે બની શકે છે જે એક અનુકૂળ બાબત છે પરંતુ મોટા ભાગના કિસ્સાઓમાં સાવધાની રાખવી પડે છે ગોચર શાસ્ત્ર અનુસાર મિથુન રાશિમાં ગુરુનો ઉદય કે કોઈ મોટો સકારાત્મક વિકાસ માનવામાં આવતો નથી પરંતુ માલિકીના આધારે કેટલાક સારા પરિણામો મેળવી શકાય છે છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય કુંભ રાશિના કુંભ રાશિના જાતકો માટે ગુરુ મહારાજ તમારા બીજા અને લાભ ભાવના સ્વામી છે જે હવે તમારા પાંચમા ભાવમાં ઉદય થવા જઈ રહ્યા છે સામાન્ય રીતે પાંચમા ભાવમાં ગુરુનું ગોચર સારું પરિણામ આપનાર માનવામાં આવે છે તેથી મિથુન રાશિમાં ઉદય કરનાર ગુરુ તમારા માટે સકારાત્મક માનવામાં આવશે તે શિક્ષણ માટે પણ અનુકૂળ રહેશે તમે વિદ્યાર્થી હો કે શિક્ષક ગુરુનો ઉદય બંનેને સારા પરિણામો આપી શકે છે ગુરુનો ઉદય નફામાં વધારો કરવાનું પણ કામ કરી શકે છે બાળકો વિશેની ચિંતાઓ હશે તો હવે દૂર થઈ શકે છે પ્રમોશનની વાતો આગળ વધી શકે છે અને તમને વચ્ચે જોખમ લેવાનું મન પણ થઈ શકે છે જો કે કેટલાક જોખમો તમારા માટે ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે નાણાકીય અને પારિવારિક બાબતોમાં પણ સારી સુસંગતતા જોવા મળી શકે છે ઉધાર આપેલા પૈસા પાછા મળવાની શક્યતાઓ પણ દેખાઈ રહી છે મિથુન રાશિમાં ગુરુનો ઉદય સામાન્ય રીતે તમારા માટે સકારાત્મક માનવામાં આવશે અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દીન રાશિના જાતકોની મીન રાશિના લોકો માટે બૃહસ્પતિ દેવ ફક્ત તમારા લગ્ન કે રાશિના સ્વામી જ નહીં પરંતુ કર્મસ્થાન દસમ ભાવના સ્વામી પણ છે ચોથા ભાવમાં આવવા મહત્વપૂર્ણ સ્વામીનો ઉદય કેટલાક કિસ્સાઓમાં નબળા અને કેટલાક કિસ્સાઓમાં સારા પરિણામો તમને આપી શકે છે અનુકૂળ વાત એ છે કે તમારા લગ્ન કે રાશિના સ્વામી ઉદય સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરશે દશમા ભાવના સ્વામીનો ઉદય આદર અને પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ સારો માનવામાં આવે છે જો કોઈ કારણોસર તમારી સામાજિક છબીને નુકસાન થવાનો ભય હતો તો તે હવે દૂર થઈ જશે તમારી સામાજિક પ્રતિષ્ઠામાં વધારો થશે કાર્યસ્થળમાં પણ તમને પ્રગતિ જોવા મળશે કારણ કે હવે તમે તુલનાત્મક રીતે વધુ ગંભીરતાથી કામ કરશો પરંતુ તમે કામ અથવા અન્ય કોઈ બાબતને લઈ અને ચિંતિત રહી શકો છો આ સમયે વિરોધીઓ અથવા સ્પર્ધકો સક્રિય થઈ શકે છે સમય સમય પર મિલકત સંબંધિત સમસ્યાઓ પણ ઊભી થઈ શકે છે માતા વિશે પણ કેટલીક ચિંતાઓ તમને આવી શકે છે અને આ બધા કારણોસર મન તણાવમાં રહી શકે છે જે લોકોની નોકરીમાં ટ્રાન્સફર થતી રહે છે તેમનું ટ્રાન્સફર તેમની ઈચ્છા વિરુદ્ધ પણ થઈ શકે છે મિથુન રાશિમાં ગુરુના ઉદય કેટલીક બાબતોમાં તમને મજબૂત બનાવવાનું કામ કરશે પરંતુ કેટલીક બાબતોમાં તમારી ઈચ્છા વિરુદ્ધ પણ થઈ શકે છે આવી સ્થિતિમાં મિથુન રાશિમાં ગુરુનો ઉદય તમને મિશ્ર પરિણામ આપનારું કહી શકાય છે